હાલો મિત્ર, તમારા માટે આજ એક નવો વિડીયો. 150 ફૂટ રીંગ રોડ, ઉમિયા ચોકથી નજીક, રાજકોટ. તમે પૂરો વ્યૂ દેખી શકો છો, જોઈ શકો છો. આ આપણો છે 150 ફૂટ રીંગ રોડ, જેમ કે ગુજરાતી ભાષામાં કહે છે 150 ફૂટ રીંગ રોડ. રાજકોટનો પ્રખ્યાત એવો 150 ફૂટ રીંગ રોડ ઉપર આપણે તમને આજે 3 BHKની વિઝિટ કરાવવાની છે, તો વિડીયો પૂરો જોઈજો. આરએમસી લાઈન છે, ગેસ લાઈન છે, વિશાળ મોટું પાર્કિંગ છે, પાણીની કોઈ સમસ્યા નથી અને 150 ફૂટ મેઇન રોડનું બિલ્ડિંગ છે અને ફૂલ્લી ફર્નિચર ફ્લેટ છે. એટલે ફર્નિચર પણ એવું કે તમને જોતા જ ગમી જાય તેવો ફ્લેટ છે અને સાવ વ્યાજબી કિંમતમાં અર્જન્ટ તાત્કાલિક આપી દેવાનો છે. જે ભાઈને 3 BHK ફ્લેટની રિક્વાયરમેન્ટ હોય, જે ભાઈને 3 BHK ફ્લેટની જરૂરિયાત હોય, તે લોકો અમને આ વિડીયો વોટ્સએપ પર મોકલી શકે, જેથી અમે તમને પૂરી માહિતી આપી શકીએ. અને કાર્પેટ એરિયા પણ મોટા, મેઇન રોડનું બિલ્ડિંગ, બાંધકામ સારું, મોટું વિશાળ પાર્કિંગ અને એકદમ 150 ફૂટ રિંગ રોડનું જ આપણું આ બિલ્ડિંગ આવેલું છે. કોઈ જાતની કોઈ સમસ્યા નહીં. અને જો આ તમને દેખાડું છું, આ છે આપણું મોટું પાર્કિંગ. ટુ વ્હીલ અને ફોર વ્હીલ બંને પાર્કિંગ થઈ શકે તેવું વિશાળ મોટું પાર્કિંગ. પીઓપીથી માંડીને, લાઇટિંગથી માંડીને, નળ ફિટિંગથી માંડીને બધું કમ્પ્લીટ, કોઈ વસ્તુ ઘટે જ નહીં. આ એડ્રેસ તો તમને મેં બતાવી જ દીધું. જે લોકોને 150 ફૂટ રિંગ રોડ ઉપર કોઈને સારા એવા મોટા કાર્પેટ એરિયાનો ફ્લેટ સાવ વ્યાજબી ભાવમાં જોતો હોય તો અમને તમે ફોન કરી શકો છો અથવા વોટ્સએપ પર મેસેજ કરી શકો છો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા વ્યાજબી ભાવમાં કોઈ પણ પ્રોપર્ટી આવતી હોય તેના વિડીયા તમારા સુધી પહોંચી શકે. એટલે અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ભાઈબંધ દોસ્તારમાં શેર કરજો, જેથી જે લોકોને જરૂરિયાત હોય તેના સુધી આ પ્રોપર્ટી વ્યાજબી કિંમતની પહોંચી શકે અને વહેલાસર ફ્લેટ અથવા મકાન સેલ થઈ શકે. અને સુવિધા પણ તમને બતાવું છું. લિફ્ટની સુવિધા છે, ઓટો ડોર લિફ્ટ છે. કમ્પ્લીટ બિલ્ડિંગ, સારું એવું કન્ડિશન, કોઈ જૂનું નહીં, બહુ નવું નહીં, મીડિયમ બિલ્ડિંગ છે અને કોઈ જાતનો કોઈ તમારે ખર્ચ કરવાની જરૂર નથી. ડાયરેક્ટ રહેવા આવી શકો તેવો ફ્લેટ છે.
થ્રી બેડ હોલ કિચનનો ફ્લેટ છે. આ છે આપણો મોટો વિશાળ હોલ. તેમાં ટીવી સ્ટેન્ડથી માંડીને, સોફાથી માંડીને, બારીના પડદા, ફર્નિચર બધું સાથે આવશે. કમ્પ્લીટ ફ્લેટ છે. કોઈ વસ્તુ માલિક લઈને જવાના નથી, બધું આવી રીતે મૂકીને જ જવાના છે અને વ્યાજબી કિંમતમાં અર્જન્ટ તાત્કાલિક આપી દેવાનો છે. અને જો આપણું આ કિચન છે, કિચનમાં પણ તમે જોઈ શકો છો ફૂલ ફર્નિચર અને ફર્નિચર ને બધું કામ માલિકે પોતે ઉપર રહીને, જેમ કે માથે રહીને કારીગરથી કામ કરાવેલું છે, એટલે કામ પણ મજબૂત છે. કોઈ વસ્તુ ઘટે જ નહીં. ગેસ લાઈન તમે જોઈ શકો છો અને આ મેઇન 150 ફૂટ રિંગ રોડનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. જો આ ગેસ લાઈન છે અને ત્યાં હવા ઉજાસ માટે જો આ મેઇન 150 ફૂટ રિંગ રોડ ઉપરનું આ બિલ્ડિંગ છે, તમે જોઈ શકો છો. તમે જોતા જ ગમી જાય. તમને એમ થાય કે રાજુભાઈ, આ ભાવમાં આવો ફ્લેટ બહુ સારો કહેવાય, કારણ કે આ ભાવમાં ઓફિસ પણ 150 ફૂટ રિંગ રોડ ઉપર સારી એવી નથી આવતી. તો આ કમ્પ્લીટ ફૂલી ફર્નિચર સાથે આપણે ફ્લેટ આપી દેવાનો છે. તો રાહ ન જોતા વહેલા તે પહેલાં કરવાનું છે. જ્યાં પેલો માસ્ટર બેડરૂમ છે, તેમાં પણ કમ્પ્લીટ પીઓપી, લાઇટિંગ, ફર્નિચર, પડદા, સોફાથી માંડીને આપણે ડબલના બેડ બધું લગાવેલું છે. તે બધું સાથે આવવાનું છે, એટલે વહેલા તે પહેલાં કરવાનું છે, રાહ જોતા નહીં. આ વિડીયોમાં જો તમને એમ ઇન્ટરેસ્ટ લાગે ને ફ્લેટ લેવામાં તમને રસ હોય તો આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલી દીજો, જેથી અમે તમને માહિતી આપી શકીએ. અને હરેક બેડરૂમમાં એટેચ ટોયલેટ બાથરૂમ, નળ ફિટિંગ સાથે, તે પણ જેગ્યુઆર કંપનીના અને ફર્નિચર સાથે. આ બીજો માસ્ટર બેડરૂમ, તે પણ હું તમને બતાવું છું. મેઇન 150 ફૂટ રિંગ રોડનો આ ફ્લેટ છે. અને આપણો ત્રીજો માસ્ટર બેડરૂમ, તે પણ હું તમને બતાવી દઉં છું. એટલે થ્રી બેડ હોલ કિચન, બે ફેમિલી આરામથી રહી શકે તેવો મોટો વિશાળ ફ્લેટ અને બધી જગ્યાએ કમ્પ્લીટ ફર્નિચર સાથે, જનરલ ટોયલેટ બાથરૂમ અને રૂમમાં બધે એટેચ ટોયલેટ બાથરૂમની પણ સુવિધા આપેલી છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલવા વિનંતી. જોઈ શકો છો, આ તમને બધું બહારનું પણ વ્યૂ બતાવું છું અને વધારે વિગત તમારે જોતી હોય તો જ્યાં ઉપર આપેલી છે તેમાં તમે વાંચી શકો છો.